નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan channel પર. પ્રાચીન કાળથી જ ઘરની સ્ત્રીઓને લક્ષ્મીનું રૂપ માનવામાં આવે છે. કોઈ પણ સ્ત્રી ધારે તો કોઈ પણ ઘરને સ્વર્ગ અથવા નર્ક બનાવી શકે છે. જ્યાં સ્ત્રીઓનું યોગ્ય સન્માન થાય છે ત્યાં દેવી લક્ષ્મી હંમેશા નિવાસ કરે છે. શાસ્ત્ર અનુસાર સ્ત્રીઓ આ કાર્ય કરે તો એના પતિના આયુષ્યમાં વૃદ્ધિ થાય છે અને પતિનું સારું ભાગ્ય બને છે. તો મિત્રો, Vedic Gyan channel પર તમે પ્રથમવાર આવ્યા હો તો Vedic Gyan ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને તમારા પતિના લાંબા આયુષ્ય માટે કુળદેવીનું નામ કમેન્ટ કરો. ઘરની સુખ સમૃદ્ધિ માટે પત્નીએ સવારે ઉઠી અને સૌપ્રથમ ધરતી માતાને પ્રણામ કરવા જોઈએ. આમ કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને ઘરમાં શાંતિનો અનુભવ થાય છે. શુક્રવારે સાંજે શ્રી સૂક્તનો પાઠ સાંભળવો. મિત્રો, શ્રી સૂક્ત એટલે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટેના મંત્રો અને જ્યાં દેવી લક્ષ્મી પ્રસન્ન હોય તે ઘરમાં અવશ્ય સુખ સમૃદ્ધિ આવે છે. બીજો ઉપાય છે મંગળવારે સવારે કુળદેવીની પૂજા કરવી. કુળદેવીની પૂજામાં માતાજી પાસે કંકુ અર્પણ કરવો અને એ કંકુ દ્વારા સ્ત્રીઓએ પોતાનો શેથો પૂરવો. આ કાર્ય કરવાથી પતિને લાંબા આયુષ્યની પ્રાપ્તિ થાય અને સ્ત્રીઓને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ત્રીજો ઉપાય છે ગુરુવારના દિવસે પીળા પુષ્પથી લક્ષ્મીનારાયણ ભગવાનની પૂજા કરવી. પૂજા કર્યા પછી દૂધમાં સાકર ઉમેરી અને લક્ષ્મીનારાયણ ભગવાનને ભોગ ધરવો. આ કરવાથી લક્ષ્મીનારાયણ ભગવાન પ્રસન્ન થાય છે અને જીવનમાં મીઠાશ આવે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને Vedic Gyan ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. જય માતાજી, જય દ્વારકાધીશ.